છોકરીનું ઘરમાં કોઈ મેટર બન્યું હોય યા ફિર કોઈ આજુબાજુ કોઈ એવું બનાવ બન્યું હોય તો હવે એવું બન્યું છે.
તમે તમે કોણ બોલો છો?
હવે એ લોકો સ્કૂલમાં નાખી દીધી છે ફી માટે.
એટલે તમે કોણ બોલો છો ને તમે શું સ્કૂલમાં શું હોદ્દો છે તમારો?
હા સાહેબ.
તમે કોણ બોલો છો ને ડેઝિગ્નેશન શું છે તમારી સ્કૂલમાં?
હા, હું મુકેશભાઈ બોલું, ટ્રસ્ટી બોલું.
અચ્છા, ટ્રસ્ટી બોલો છો.
હા સાહેબ.
ઓકે, એટલે આ ક્યારે ઘટના ક્યારે બની હતી?
હા તો સાહેબ, અમે સવારે school આવ્યા ને ત્યારે અમને જાણ મળી.
એટલે સ્કૂલની અંદર આ થયું છે કે ઘરે કર્યું છે?
ના ના ના, આની ઘરે ને વાત છે.
અચ્છા, ઘરે.
હા.
તો આમના તરફથી school તરફથી કોઈ એમને પરિવાર સાથે વાત થઈ છે?
પરિવાર હવે સાહેબ, હું ઘણા બધા મીડિયાવાળા આવેલા છે, તો અમે
કારણ કે તમારી school ઉપર આરોપ લાગ્યા છે, તો school આના પર કોઈ ચર્ચા કરે છે?
હા હા.
એમની સાથે વાત કરી છે પરિવારજનો સાથે?
આપણે આપણા બાળકોને સારું જ્ઞાન મેળવવા માટે થઈને આપણે એમને સ્કૂલે મોકલીએ છીએ, પરંતુ સ્કૂલમાં શું થાય છે, એમની પાસે શું કરાવે છે એ આપણે જાણીએ છીએ ખરા? Suratની જે ઘટના બની આજે, એ ઘટના ખૂબ દુઃખદ છે. Aadarsh School કે જેની અંદર એક બાળકી ત્યાં ભણતી હતી અને અચાનક એવા સમાચાર આવે કે બાળકી આજે ગળા ફાંસો ખાઈને આત્મહત્યા કરી લીધી. આત્મહત્યા કરવાનું કારણ અને પરિવારના એવા આરોપ છે કે સ્કૂલની ફી બાળકીએ ન ભરી એટલે એવી આર્થિક પરિસ્થિતિમાંથી પસાર થતા હશે, એટલે 2 દિવસ લેટ થયું હશે, એટલા માટે થઈને સ્કૂલમાં બાળકીને 2 દિવસ સુધી એ ટોયલેટની બહાર ઊભી રાખી એ દીકરી આજે જીવન ટૂંકાવી લીધું છે. અને ત્યાંના ટ્રસ્ટીઓ કેવી ગોળ ગોળ વાતો કરે છે, એક પણ સવાલોના જવાબ વ્યવસ્થિત સરખા નથી આપતા કે એ સ્કૂલના ટ્રસ્ટીઓ કે એ સ્કૂલના કોઈ પણ લોકોએ એ દીકરીના પરિવારજનો સાથે વાતચીત કરવાનો ખ્યાલ પણ નથી આવ્યો કે હજુ સુધી ફોન પણ નથી કર્યો. આજે એના પર ચર્ચા કરવી છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room Gujarat અને આપની સાથે હું છું ભાવિ. જરા ઘટનાની જાણ થઈ ત્યારે તરત જ મેં સ્કૂલના ટ્રસ્ટીને ફોન કર્યો, નંબર શોધીને કે Aadarsh School છે તેની અંદર આખી ઘટના બની તેના વિશે માહિતી મેળવવા માટે થઈને મેં એક ફોન નંબર મને મળ્યો, એ ફોન મેં કર્યો તો સીધા જ એ સ્કૂલના ટ્રસ્ટીએ ફોન ઉપાડ્યો અને ફોન ઉપાડતાની સાથે જ મારો પહેલો સવાલ એ હતો કે સાહેબ, તમારી સ્કૂલમાં બાળકી ભણતી હતી, આજે તેમણે આત્મહત્યા કરી લીધી, તમારા પર આરોપ છે, school પર આરોપ છે કે દીકરી ફી ન ભરી શકતા તેમને 2 દિવસ સુધી તમે ત્યાં બહાર ટોયલેટની બહાર ઊભી રાખી, આરોપો સાચા છે? ત્યારે એમના એ ગોળ ગોળ જવાબો શું હતા કે ના ના, અમારી સ્કૂલમાં આવું કશું થયું નથી, અમે તો અહીંયા કોઈને એવી મારવા કૂટવાની પરમિશન નથી દેતા. ગોળ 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 એ જવાબ એ સાંભળવા માટે ફોન નતો કર્યો, કારણ કે એમણે એ જો દીકરીને એ દીકરી સાથે કશું ખોટું થયું છે અથવા તો તમારી school તરફથી કશું ખોટું કર્યું નથી અથવા તો થયું નથી, તો તમે એક તસ્તી લીધી છે એ દીકરીના પરિવારજનો સાથે ફોન કોલમાં વાત કરવાની અથવા તો એ પરિવારજનોના ઘરે જવાની?
સાહેબ, તમારા અવાજ પરથી સ્પષ્ટ પણ સાબિત થાય છે કે સ્કૂલમાં કંઈક તો ખોટું થયું છે, કારણ કે જે માણસે કશું કર્યું નથી ને ખુલ્લી છાતીએ અને જોરો શોરથી બોલતો કે આ મેં કશું નથી કર્યું, અમારી સ્કૂલનો કોઈ વાંક નથી. પણ સાહેબ, તમારા એ અવાજમાં ડર હતો અને ડર સાબિત કરે છે કે તમારી સ્કૂલમાં કશું થયું હશે. એ ટ્રસ્ટીની વાતચીતનો ઓડિયો સાંભળો કે જેની સાથે મેં વાત કરી હતી.
હલો, હા, surat આદર્શ સ્કૂલમાંથી વાત કરો છો?
હાજી. હાજી.
હા, તમારે એક ન્યૂઝ મળ્યા છે, શું છે?
હા સાહેબ.
એક ન્યૂઝ તમારા વાયરલ થયા છે surat તમારી સ્કૂલના.
હા, આમાં સાહેબ અમે કોઈ ઘરનું મેટર હતું ને, આની અંદર કે સ્કૂલની ફીસ બાબતમાં ખોટી વાત આમ નાખી છે અંદર.
પણ એવું કહે છે કે તમે બહાર ઊભી રાખી હતી ટોયલેટને ત્યાં 2 દિવસ સુધી.
ના ના ના, એવું થોડું હોય સાહેબ.
પણ આવા આરોપો લાગ્યા છે તમારા પર, એટલે મેં કીધું પેલા ફોન કર્યો, શું છે આખી વિગત મેં જાણી લઈ.
હા હા હા, લાગ્યા છે, પણ એવું કશું છે જ નહીં સાહેબ. આ તો ખાલી શું છે કે છોકરીઓ ઘરમાં કોઈ મેટર બન્યું હોય યા ફિર કોઈ આજુબાજુ કોઈ એવું બનાવ બન્યું હોય તો હવે એવું બન્યું છે.
તમે કોણ બોલો છો?
હવે એ લોકો સ્કૂલમાં નાખી દીધી કે ફી માટે.
એટલે તમે કોણ બોલો છો ને તમે શું સ્કૂલમાં શું હોદ્દો છે તમારો?
હા સાહેબ.
તમે કોણ બોલો છો ને ડેઝિગ્નેશન શું છે તમારી સ્કૂલમાં?
હા હા, હું મુકેશભાઈ બોલું, ટ્રસ્ટી બોલું.
અચ્છા, ટ્રસ્ટી બોલો છો.
હા સાહેબ.
ઓકે, એટલે આ ક્યારે ઘટના ક્યારે બની હતી?
હા તો સાહેબ, અમે સવારે school આવ્યા ને ત્યારે અમને જાણ મળી.
એટલે સ્કૂલની અંદર આ થયું છે કે ઘરે કર્યું છે?
ના ના ના, આની ઘરે ને વાત છે.
અચ્છા, ઘરે.
હા.
તો આમના તરફથી school તરફથી કોઈ એમને પરિવાર સાથે વાત થઈ છે?
પરિવાર તરફથી હવે સાહેબ હું ઘણા બધા મીડિયાવાળા આવેલા છે, તો અમે
કારણ કે તમારી school ઉપર આરોપ લાગ્યા છે તો school આમના પર કોઈ ચર્ચા કરે છે?
હા હા,
એમની સાથે વાત કરી છે પરિવારજનો સાથે?
હવે અમારી પાસે તમારા મીડિયાવાળા બધા આવેલા છે, એટલે અમે આને જવાબ આપીએ છીએ હજી તો.
બરાબર બરાબર. એટલે એવું નહીં, પણ તમારા આરોપ લાગે છે, પણ અત્યારે બધામાં એ જ રીતે લાગે છે, એના પરિવારજનો આરોપ લગાડે છે તો ખોટું તો નહીં હોય ને સાહેબ કઈ?
હા સાહેબ. હા, તો એ તો ખોટું જ કરીએ છે ને સાહેબ.
એટલે એમ નહીં, તમારી સ્કૂલમાંથી ખોટું નહીં થયું હોય ને? તમે આ મતલબ એવું કહ્યું છે કે ભાઈ છોકરીને 2 દિવસ સુધી ટોયલેટની બહાર ઊભી રાખી હતી
ના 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 ના, એવું કશું નથી સાહેબ. આ તો 3-4 દિવસથી તો મને ના ના ના, એવું કશું નથી સાહેબ.
કે ફી ભરવા, એટલે આવું ઘણી વાર સાંભળ્યું છે, એટલે કે ભાઈ સ્કૂલની ફી ન ભરી શકતા એવા છોકરાઓ પર ટોર્ચર કરે છે.
ના ના સાહેબ, આપણને ખબર છે ને કે આપણા છોકરાને પનિશમેન્ટ આપવાનું કંઈ છે જ નહીં,
હા,
તો પછી મારવાનું યા ફિર કોઈને ખડો યા ઊભી રાખવાનું, પનિશમેન્ટ આપવાની તો કોઈ વાત જ નથી આવતી.
અને સાહેબ આ આરોપ કદાચ સાચા નીકળે તો?
ના ના, સાચો હોઈ નહીં શકે સાહેબ,
હા,
સાચા હોઈ ન શકે સાહેબ.
એટલે આમાં કેવું છે કે આની પહેલા પણ એક બે વાર થયેલું છે ગુજરાતમાં ઘણી સ્કૂલોમાં.
હા હા, પણ આપણે એવું નહોતું બનેલું અને આપણે તો સ્ટાર્ટિંગથી ટાઈમ આપેલું છે છોકરાઓને, અને કોઈને પનિશમેન્ટ જેવું કશું આવતું જ નથી મારે અહીંયા.
હમ
અમે ખાલી ખાલી વાલીને જાણ કરીએ છીએ કે ભાઈ તમારા છોકરામાં લેસનનો પ્રોબ્લેમ છે કે રીડિંગનો પ્રોબ્લેમ છે કે ભણવાનો પ્રોબ્લેમ છે, બસ ખાલી જ, બાકી ઓર મારવાનું નહીં આવે સાહેબ.
હમ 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 હમ.
હા સાહેબ.
એટલે આ તો શું મેં કીધું ન્યૂઝ જોયા, તમારા પર આરોપ લાગ્યા school પર કે ભાઈ સ્કૂલમાં આવી રીતે થયું છે અને ટોર્ચર કરતા હતા એટલા માટે તેને દીકરીએ આપઘાત કર્યો છે.
હા હા, નહીં નહીં, એવું નથી. આ તો જે હમણાં મીડિયાવાળા આવીને બધા અમને પૂછપરછ કર્યા હતા અને ચાલુ જ છે હજી તો.
હમ હમ હમ
હા, તો એવું કશું નથી સાહેબ, અમારા school તરફથી એવું કોઈ બનાવ બન્યું જ નથી ને અને એવું કોઈ નથી સાહેબ.
ઓકે.
અમે તો વાલીઓના છોકરાઓને બધાને સપોર્ટમાં સહકાર કરીએ છીએ, એવું નથી રાખતું.
એટલે એમને એમના વાલીઓ સાથે વાતચીત થઈ છે તમારી કઈ દીકરીના વાલીઓ સાથે?
નહીં નહીં, વાલીઓ નથી થઈ સાહેબ.
તો તમે કોઈ કોન્ટેક્ટ કર્યો છે ખરો?
સાહેબ કોન્ટેક્ટ અમે કરીએ પણ અમે અહીંયા મીડિયા એટલા બધા બેઠા છે કે અમે આને જવાબ દઈ થાકી ગયા.
એવું નહીં સાહેબ, એવું નહીં સાહેબ, એક સમજો કે મારા નામે કોઈ માને કોઈ ખોટા મારા ઉપર આરોપ નાખે તો હું તો તરત જ એમને ફોન કરીને પૂછવાનું છે ને કે ભાઈ મેં તો કશું કર્યું નથી, તો તમે કેમ એમને ફોન નથી કર્યો હજી સુધી?
હા હા, પણ આનું પણ હમણાં એ બી હમણાં દુઃખમાં છે તો અને અત્યારે મારે કઈ રીતે વાતચીત કરું? અત્યારે આ મીડિયાવાળા બધા બેઠા છે, મારા ડીઓપીસી આવેલા છે, સાહેબ લોકો આવેલા છે એટલા માટે.
હા હા. હમ હમ. ઓકે.
હા સાહેબ.
તો આદર્શ સ્કૂલના એ ટ્રસ્ટી સાથેની મારી વાતચીત, આખો ઓડિયો તમે સાંભળ્યો ને? આખા ઓડિયોમાં તમને જે એમને વાત કરવાની જે ફિલિંગ છે, વાત કરવાની જે એની રીત છે, એ પરથી આપણે સાબિત કરી જઈએ કે સ્કૂલમાં કશું થયું છે અથવા તો સાહેબને ખબર પડી ગઈ કે બધું ખુલ્લું પડી ગયું છે. તો શું આ એક દીકરી સાથે જ આવું થયું હશે? શું આપણે આ માટે દીકરીઓને ત્યાં મોકલીએ છીએ, આપણા બાળકોને ભણવા માટે મોકલીએ છીએ? સ્કૂલો તો ઘણી બધી છે, ઘણી વાર આવા કિસ્સાઓ બને છે કે ફીને લઈને સ્કૂલના એ ટ્રસ્ટીઓ, શિક્ષકો, પ્રિન્સિપાલ સહિતના લોકોએ વિદ્યાર્થી ઉપર ટોર્ચર કરે છે. આજે તારી ફી ન ભરાય તો કાલે તને રસ્ટિકેટ કરી દેવામાં આવશે, તને બહાર કાઢી નાખવામાં આવશે. સાહેબ, પરિસ્થિતિ તો જુઓ ઘરની કેવી છે કેવી નહીં, કઈ રીતે કમાય છે, કઈ રીતે ગુજરાન ચલાવે છે, એ તો તમારે જોવું નથી. તમને તમારા પૈસાની પડી છે. પણ એ આજે એક દીકરી કે જેમણે પોતાનો જીવ ગુમાવ્યો છે અને school પર આરોપ લાગ્યો છે કે ત્યાં એ દીકરીને ફી માટે પ્રેશર અપાતું હતું ને બે બે દિવસથી એ દીકરીને ત્યાં ટોયલેટની બહાર ઊભી રાખીને પનિશમેન્ટ આપવામાં આવતી હતી. આ છે તમારા સ્કૂલના સંસ્કાર? આવી રીતે તમે ત્યાં ભણાવો છો બધાને? એક આ દીકરી સાથે આવું થયું તો ઘણા બધા લોકો હશે, ઘણા બધા વિદ્યાર્થીઓ હશે કે એમની સાથે પણ અગાઉ આવું તમે કર્યું હશે, અને જો ન કર્યું હોય ને તમે સાચા હો તો આપો ને જવાબ વ્યવસ્થિત. કેમ આવી રીતે ડરતા ડરતા તમે જવાબ આપો છો? સાહેબ, સ્કૂલમાં જો કંઈ ખોટું થયું હશે તેનો પર્દાફાશ થશે, સવાલો પણ ઉઠાવીશું, જરૂર પડશે તો હજુ એકવાર તમારી સાથે ચર્ચા કરીશું ને ફોન કરીશું. કારણ કે એક દીકરીએ પોતાનો જીવ ગુમાવ્યો છે, એક પિતાએ એક દીકરી ગુમાવી છે, એક માએ એક દીકરી ગુમાવી છે. 9 મહિનાથી પેટમાં પોઢીને દીકરીને મોટી કરી, ભણવા ગણવા માટે સારી એવી સ્કૂલમાં મોકલી, ને એ સ્કૂલમાં જો આવી રીતે થાય અને ટ્રસ્ટીઓ પૈસા માટે, ફી માટે થઈને એમની ઉપર એટલું પ્રેશર બનાવે, ત્યારે એ દીકરીએ મોતને ઘાટ ઉતરી, એમણે પોતાએ સુસાઇડ કર્યું. છતાં પણ તમે એમ કહો છો કે હું કઈ રીતે એમના ઘરનાને ફોન કરું, અહીંયા બધા મીડિયાવાળા બેઠા છે. સાહેબ, તમારી પહેલી તસ્તી પણ એ તમે ન લીધી કે એમના ઘરના સાથે વાતચીત કરીએ. તમારી જવાબદારી આવે છે, તમારી સ્કૂલમાં એ દીકરી ભણતી હતી, પણ ના, એટલી પણ તસ્તી તમે ના લીધી કે એમના ઘર પરિવારને ફોન કરીને વાતચીત કરું કે જે થયું છે ખૂબ ખોટું થયું છે, અમારે ત્યાંથી આવા કોઈ પ્રેશર નથી અપાયા. પણ નહીં, ત્યાંથી એક ફોન પણ એમના પરિવારજનોને નથી કરવામાં આવ્યો. પણ આરોપ જે લાગ્યા છે એમના પરિવારજનો દ્વારા કે ભાઈ ત્યાં 2 દિવસ સુધી ટોયલેટની બહાર ઊભી રાખવામાં આવી હતી, ફી માટે થઈને પ્રેશર બનાવવામાં આવી રહ્યું હતું. જ્યારે મેં વાતચીત કરી ત્યારે એમને ગોળ ગોળ જવાબો, ગોળ ગોળ જવાબ, ગોળ ગોળ જવાબ. સાહેબ, એ ગોળ ગોળ જવાબ નથી સાંભળવા. આવી ઘટનાઓ થાય છે ત્યારે ટ્રસ્ટી, પ્રિન્સિપાલ બધા આવી રીતે ગોળ ગોળ જ જવાબ આપે છે. સત્ય શું છે એ તો પછી બહાર આવે છે. પણ ખેર, આજે એક માએ પોતાનું સંતાન, એક બાપે પોતાની દીકરી ગુમાવી છે. એ મા બાપ ઉપર શું વીતતું હશે કે અમે શું કોઈને મરવા માટે, મજબૂર થવા માટે સ્કૂલે મોકલીએ છે, ત્યાં ભણાવે છે બધું. પણ ખેર, આ મુદ્દે હવે ચર્ચાઓ થઈ રહી છે, પોલીસ પણ તપાસ કરી રહી છે. હવે જે રિપોર્ટો સામે આવે રિપોર્ટો પરથી ખબર પડે અને જે તપાસની આગળ જે કાર્યવાહી થાય એ કાર્યવાહીમાં શું બહાર આવે એ તો સમય આવતા જ ખબર પડશે. પણ જો તમે પણ તમારા બાળકોને સ્કૂલે મોકલતા હોય તો તમારા બાળકો સાથે પણ એકવાર ઘરે બેસી શાંતિથી ચર્ચા કરજો કે બેટા, તને કોઈ ફી માટે કોઈ પ્રેશર નથી આવતું ને? બાકી બાળક બોલી નહીં શકે કે હું મારા ઘરે કહીશ તો મારા ઘરનાને પણ ટેન્શન થશે. આ માટે થઈને બાળકો ઘરે બોલી ન શકતા હોય તો તમે એકવાર પૂછો, એક મા બાપની ફરજ તરીકે તમે પૂછો કે બેટા, તને કંઈ સ્કૂલમાં થયું નથી ને, કોઈ કંઈ કહેતું નથી ને, ફી માટે કોઈ તને કોઈ પ્રેશર નથી કરતું ને, તને કોઈ પનિશમેન્ટ નથી આપી ને, તને કોઈ બહાર ટોયલેટની બહાર ઊભી નથી રાખ્યા ને, ઊભા નથી રાખ્યા ને? આવી રીતે તમે પૂછો. બાકી આજ બાકી મરી જવું એ કોઈ ઉપાય નથી, સુસાઇડ કરી લેવું એ કોઈ ઉપાય નથી. પણ સહન શક્તિ જ્યારે માણસની ઘટી જાય છે ને ત્યારે એ છેલ્લે એ જ રસ્તો અપનાવે છે જેમાં સુરતની દીકરીએ અપનાવ્યો. પણ ખેર, આ મુદ્દે તમારું શું માનવું છે એમને કમેન્ટ કરીને ખાસ જણાવજો. તો આવા જ વધુ સમાચાર માટે આપ જોતા રહો Newz Room Gujarat. નમસ્કાર.